રાજકોટમાં પાયલ મેટર્નિટી હોમમાં સ્ત્રીઓની જ્યાં તપાસ ચાલતી હોય ત્યાંના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે જેને લઈને આજે કોંગ્રેસના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો સીસીટીવી ફૂટેજ ત્યાં હોવાની હોસ્પિટલના એડમિન ડિપાર્ટમેન્ટને કોઈ જ જાણ ન હતી તેવું તેઓ કહી રહ્યા છે પણ બાદમાં એડમિન પાસેથી જ પાસવર્ડ પણ મળી આવ્યા છે સમગ્ર મામલે રાજકોટ પોલીસ સાયબર ક્રાઇમ અને અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી છે હોસ્પિટલના આ ફૂટેજીસ બહારની કોઈ વ્યક્તિ પાસે કેવી રીતે ગયા અને તે લીક કેવી રીતે થયા તેની તપાસ પોલીસ કરી રહી છે સાથે જ પોલીસ દ્વારા કેટલાક શકમંદ વ્યક્તિઓને રાઉન્ડ ઓફ કરવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે જાણીએ હોસ્પિટલના સંચાલક પ્રતિક્ષા દેસાઈ શું કહી રહ્યા છે આપણી પાયલ મેટર્નિટી હોસ્પિટલ છ વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએ બી ક્રાઇટેરિયા પ્રમાણે એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટેના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રકચર બનાવવામાં આવેલું છે પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવાલાયક અને એકદમ આઘાતજનક રહ્યા

ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડોક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમના એમના સેફ્ટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડોક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય બહુ જ કોસ્ટલી હોય તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે

પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું બે મહિના પહેલા જ અમારા બધાના મોબાઈલની અંદર જે ત્રણ ડાયરેક્ટર છે તો એના અને એક મહિના એના મોબાઈલની અંદર જે કેમેરા થાય બંધ થઈ ગયા તો અમને અમને ડાઉટ ગયો કેમ આજે ચિંતાના જ બંધ થઈ ગયા કોઈ કઈ પાસવર્ડ બદલાવો છે તો એમાં પાછું લખાન આવ્યું કે પાસવર્ડ ચેન્જ તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે સીસીટીવી મોનિટરિંગ કરે છે એમને બોલાવી

ડાયરેક્ટ એક એસસીપી ફોન આવ્યો ક્રાઇમ બ્રાન્ચમાંથી કે તમારી કંઈ વિડિયો વાયરલ થયા છે તમારું કંઈ પણ આવું કંઈ ટીવીમાં આવે છે એ શું તમારી જ હોસ્પિટલ છે તો એ ખૂબ જ ગભરાઈ ગયા એને એમ થયું કે અને એને એવું કીધું કે તમારા કઈક હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે તો એ એટલા બધા ગભરાઈ ગયા તો એને ઝડપથી એ કેમેરાને ડરથી અને થોડું એમ કે ભાઈ વધારે એ વસ્તુ વાયરલ ના થઈ વધારે વસ્તુ હેકર છે એ લઈ ના લઈ